નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 9ના vigyan વિષયની જે સ્વાધ્યાય પોથી છે તેમાં પાઠ નંબર 2 આપણી આસપાસના દ્રવ્યો શુદ્ધ છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 9ની આજે vigyan વિષયની સ્વાધ્યાય પોથી છે તેના દરેકે દરેક પાઠના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જો આ વીડિયો તમને પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ dhoran 9 વિષય vigyan ગાલા સ્વાધ્યાય પોથી પાઠ નંબર 2. એમાં છે વિભાગ એ. અહીંયા આપણને માંગ્યા મુજબ ઉત્તર આપવાના કયા છે. એમાં પહેલો સવાલ, અમુક તત્વો ધાતુ અને અધાતુ તત્વોની વચ્ચેના ગુણધર્મો ધરાવે છે તે તત્વોને શું કહે છે? તો જવાબ આવશે અર્ધધાતુ. બીજું, તત્વોની વ્યાખ્યા કયા વૈજ્ઞાનિકે આપી હતી? તો જવાબ આવશે એન્ટોની લેવોઇઝર. ત્રીજું, ઓરડાના તાપમાને કેટલા તત્વો વાયુ સ્વરૂપ ધરાવે છે? તો 11. ચોથું, પાણીમાં હાઇડ્રોજન અને ઓક્સિજનનું દળ પ્રમાણ જણાવો. તો જવાબ આવશે 1:8. પાંચમું, પિત્તળમાં રહેલા ઘટકો અને તેમનું પ્રમાણ જણાવો. તો 30% ઝેડએન અને 7% સીયુ. છઠ્ઠું, કયા વાયુની વાસ સડેલા ઈંડા જેવી હોય છે? તો જવાબ આવશે H2S. સાતમું, અસમાન સંરચના ધરાવતા મિશ્રણને સમાંગ મિશ્રણ કહે છે. વિધાન ખરું છે કે ખોટું તે જણાવો. તો જવાબ આવશે ખોટું. આઠમું, નિલંબન એ સમાંગ મિશ્રણ છે. વિધાન ખરું છે કે ખોટું તે જણાવો. તો જવાબ આવશે ખોટું. નવમું, મિલ્ક ઓફ મેગ્નેશિયામાં પરક્ષેપિત કલા પ્રવાહી અને પરક્ષેપ માધ્યમ ધન છે. વિધાન ખરું છે કે ખોટું તે જણાવો. તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે દસમું, દૂધમાં ભેળવેલું પાણી એ સમાંગ મિશ્રણ છે. વિધાન ખરું છે કે ખોટું? તો કે ખરું. અગિયારમું, તાપમાન વધતા દ્રવ્યતામાં ઘટાડો થાય છે. તો ખોટું. કલીલ સ્થાયી છે જ્યારે નિલંબન અસ્થાયી છે. તો જવાબ આવશે ખરું. દ્રાવણમાં વજન થી ટકાવારી બરાબર દ્રાવ્યનું વજન ગુણ્યા 100ના છેદમાં દ્રાવણનું કદ, એટલે કે વિધાન ખરું છે કે ખોટું? તો ખોટું. પાણી ઉત્તમ અને સાર્વત્રિક દ્રાવક નથી. તો અહીંયા જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે 15મો સવાલ, દ્રાવણ એ બે કે તેથી વધુ પદાર્થોનું ખાલી જગ્યા મિશ્રણ છે. તો જવાબ આવશે સમાંગ. સોળમું, કોઈ ચોક્કસ તાપમાને દ્રાવણમાં વધુ માત્રામાં દ્રાવ્ય ઓગાળી ના શકે તો તે દ્રાવણને ખાલી જગ્યા દ્રાવણ કહે છે. જવાબ આવશે સંતૃપ્ત. સત્તરમું, પરિક્ષેપ માધ્યમ પ્રવાહી અને પરિક્ષેપિત કલા વાયુ હોય તો તેવા કલીલને ખાલી જગ્યા કહે છે. તો જવાબ આવશે ફીણ. અઢારમું, હવાને ઠંડી પાડતા સર્વપ્રથમ ખાલી જગ્યા વાયુ પ્રવાહીમાં રૂપાંતર પામે છે. તો જવાબ આવશે નાઇટ્રોજન. ઓગણીસમું, તત્વોનું વર્ગીકરણ અધાતુ, અર્ધધાતુ અને ખાલી જગ્યામાં થાય છે. તો ધાતુ. વીસમું, એક કરતાં વધુ તત્વો એકબીજા સાથે પ્રક્રિયા કરી બનતા નવા પદાર્થને ખાલી જગ્યા કહે છે. તો સંયોજન. ઊંચા તાપમાને પ્રવાહી રૂપ ધાતુ ખાલી જગ્યા છે. તો ગેલિયમ. એસિટોનનું ઉત્કલન બિંદુ ખાલી જગ્યા છે. તો 329.15 કે. ત્રેવીસમું, બ્રોમિન, ક્લોરિન વગેરે ખાલી જગ્યાના ઉદાહરણ છે. તો અધાતુ. CaCO3 is equal to ખાલી જગ્યા પ્લસ CO2. તો જવાબ આવશે CaO.
ત્યાર પછી છે આગળ 24મો સવાલ, દ્રાવણના કણોના વ્યાસ નીચેના પૈકી કયા માપ કરતાં ઓછા હોય છે? તો જવાબ આવશે 1 nm. હવામાં નાઇટ્રોજન અને ઓક્સિજનનું પ્રમાણ અનુક્રમે કેટલા હોય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, 78 અને 21. 27મું, નીચેના પૈકી શેમાં ટિન્ડલ અસર જોઈ શકાતી નથી? તો જવાબ આવશે વિકલ્પ સી, મીઠાનું જલીય દ્રાવણ. 28મું, રંગીન જેમસ્ટોનમાં વિક્ષેપિત કલા અને વિક્ષેપન માધ્યમ અનુક્રમે જણાવો. તો જવાબ આવશે વિકલ્પ ડી, ઘન અને ઘન. ત્યાર પછી છે 29મું, પરિક્ષેપિત કલા અને પરિક્ષેપ માધ્યમ બંને પ્રવાહી હોય તેવા કલીલનો પ્રકાર જણાવો. તો જવાબ આવશે પાયસ. 30મું, ટિંક્ચર આયોડિનમાં દ્રાવ્ય અને દ્રાવક અનુક્રમે જણાવો. તો જવાબ આવશે વિકલ્પ બી, આયોડિન અને આલ્કોહોલ. ત્યાર પછી છે 31મું, નીચેના પૈકી કયું તત્વ અધાતુ તત્વ નથી? તો જવાબ આવશે વિકલ્પ બી, સિલ્વર. 32મું, નીચેના પૈકી કયું મિશ્રણ છે? તો જવાબ આવશે વિકલ્પ સી, પિત્તળ. 33મું, નીચેના પૈકી કયો ફેરફાર એ રાસાયણિક ફેરફાર છે? તો જવાબ આવશે વિકલ્પ સી, તિજોરીને કાટ લાગવું. ત્યાર પછી છે યોગ્ય જોડકા જોડો. એમાં પહેલું છે ઓક્સિજનને જોડીશું આપણે વિકલ્પ સી 20.9 સાથે, આર્ગોનને આપણે જોડીશું વિકલ્પ એ 0.9 સાથે, નાઇટ્રોજનને આપણે જોડીશું વિકલ્પ બી 78.1 સાથે. ત્યાર પછી છે 35મું, ઘન સોલને આપણે જોડીશું વિકલ્પ સી ફોમ રબર સાથે, જેલને જોડીશું વિકલ્પ ડી ચીઝ સાથે, સોલને જોડીશું વિકલ્પ એ કાદવ સાથે અને ઇમ્લેશનને આપણે જોડીશું વિકલ્પ બી હેર ક્રીમ સાથે. ત્યાર પછી છે વિભાગ બી. અહીંયા 40થી 50 શબ્દોમાં માંગ્યા મુજબ ઉત્તર લખવાના છે. એમાં પહેલું, અસંતૃપ્ત અને સંતૃપ્ત દ્રાવણ એટલે શું? તો નિયત તાપમાને દ્રાવણની જેટલી ક્ષમતા હોય તેટલા જ પ્રમાણમાં દ્રાવ્ય ઓગળેલ હોય તો તે દ્રાવણને સંતૃપ્ત દ્રાવણ કહે છે. અથવા તો નિયત તાપમાને દ્રાવણમાં વધુ માત્રામાં દ્રાવ્ય પદાર્થ ઓગળી ન શકે તો તેને સંતૃપ્ત દ્રાવણ કહે છે. આથી સામાન્ય રીતે પદાર્થ ઓગળી ગયા પછી તેમાં વધારે દ્રાવ્ય ઉમેરી દ્રાવણને ગરમ કર્યા પછી ઠંડુ પડતા એ સંતૃપ્ત દ્રાવણ મળે છે. જો દ્રાવણમાં દ્રવ્યની માત્રા સંતૃપ્તતા સ્તર કરતાં ઓછી હોય તો તેવા દ્રાવણને અસંતૃપ્ત દ્રાવણ કહે છે. અસંતૃપ્ત દ્રાવણમાં થોડા વધુ દ્રાવ્ય પદાર્થો ઉમેરતા તે ઓગળી શકે છે. ત્યાર પછી છે બીજું, 300 ગ્રામ દ્રાવણમાં 24 ગ્રામ મીઠું દ્રવ્યું છે તો દ્રાવણની સાંદ્રતા પર્સન્ટેજ WWમાં લખો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો દરેકે દરેક દાખલાઓ જે છે, દરેકે દરેક જવાબો જે છે તે ખૂબ જ સરસ રીતે આપણે આ જે સ્વાધ્યાય પોથી છે તેના જવાબો આપેલા છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 9ની vigyan જ નહીં પરંતુ દરેક વિષયની જે સ્વાધ્યાય પોથી છે તેના દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર અને એપ્લિકેશન આપણી પીડીએફ ઉપર, એપ્લિકેશન સોરી પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. આ ઉપરાંત તમારે કોઈ પણ પ્રકારની ધોરણ 3થી 12ની પીડીએફ અથવા તો પીપીટી જોઈએ છે તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો મળી જશે. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. ત્યાર પછી છે વિભાગ સી. નીચે આપેલા પ્રશ્નોના આશરે 60થી 80 શબ્દોમાં માંગ્યા મુજબ ઉત્તર લખો. પહેલું, કલીલ દ્રાવણના કોઈપણ 5 ગુણધર્મ લખો. તો કલીલ દ્રાવણ વિષમાંગ મિશ્રણ છે. બીજું, કલીલના દરેક કણનું કદ અતિ સૂક્ષ્મ હોવાને લીધે તેને નરી આંખે જોવો મુશ્કેલ છે. દ્રાવ્યના ઘટક કણો એ દ્રાવકના પરિપ્રેક્ષિત થયેલ હોય છે, જેને કલીલ કહે છે. કલીલ કણો દ્રાવણમાં બધે જ પ્રસરેલા હોય છે. ચાલો, ત્યાર પછી છે બીજો સવાલ, ચા બનાવવા માટે કયા કયા પગલાં લેશો? દ્રાવણ, દ્રાવક, દ્રાવ્ય, ઓગળવું, સુદ્રાવ્ય, અદ્રાવ્ય, ગાળણ અને અવશેષ જેવા શબ્દનો ઉપયોગ કરવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો, સરસ રીતે આપણે ઉત્તર જે છે તે દર્શાવેલો છે. ત્યાર પછી છે ત્રીજું, દ્રવ્યના રાસાયણિક અને ભૌતિક સ્વભાવના આધારે રેખાત્મક રજૂઆત કરો. મિત્રો, ધોરણ 9ના વિદ્યાર્થીઓ માટે આપણે બ્રહ્માસ્ત્ર બેચ લોન્ચ કરેલો છે, જેમાં ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન જેવા જે અઘરા વિષયો છે તે અઘરા વિષયોના દરેકે દરેક પાઠના સમજૂતી સાથેના આકર્ષક પ્રેઝન્ટેશન સાથેના recorded lecture, live doubt session, PDF, MCQ test, પ્રથમ, દ્વિતીય અને વાર્ષિક પરીક્ષાની તૈયારી, વોટ્સઅપ સપોર્ટ, જેની અંદર તમે વોટ્સઅપની અંદર પણ પ્રશ્નો પૂછી શકો છો. તો આવો આજે આપણો બ્રહ્માસ્ત્ર બેચ જે છે તે લોન્ચ થઈ ચૂક્યો છે. આખા વર્ષની ફી માત્ર 499 રૂપિયા છે. તો જરૂરથી દરેકે દરેક વિદ્યાર્થીઓએ જોઈન્ટ થઈ જવું. આજે બ્રહ્માસ્ત્ર બેચ છે તેમાં જોઈન્ટ થવા માટે અથવા તો વધારે માહિતી માટે અહીંયા તમને નંબર આપેલો છે 7046222254. તો જરૂરથી આ નંબર ઉપર ફોન કરી, કોન્ટેક્ટ કરી અને વધારે માહિતી મેળવી શકો છો. આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ, જ્યાં તમને આ બ્રહ્માસ્ત્ર બેચ જે છે તે મળી જશે. ચાલો, ત્યાર પછી છે વિભાગ ડી. નીચેના પ્રશ્નોના આશરે 90થી 120 શબ્દોમાં માંગ્યા મુજબ ઉત્તર લખો. પહેલું, ધાતુ તત્વો અને અધાતુ તત્વોના ચાર ચાર ગુણધર્મો જણાવો. તો ધાતુ તત્વો નીચેના પૈકી બધા જ અથવા તો અમુક ગુણધર્મો ધરાવે છે. ધાતુ તત્વો ચળકાટ ધરાવે છે, તે વિદ્યુત અને ઉષ્માનું સુવાહક હોય છે, તે તણાવપણા અને ટીપાવપણા જેવા ગુણધર્મો ધરાવે છે, તે રણકાર ધરાવે છે. ત્યાર પછી આગળ, અધાતુ તત્વો નીચેના પૈકી બધા જ અથવા તો અમુક ગુણધર્મો ધરાવે છે, જેમ કે વિવિધ રંગો ધરાવે છે, વિદ્યુત અને ઉષ્માના મંદવાહક હોય છે, તણાવપણા, ટીપાવપણા કે ચળકાટ જેવા ગુણધર્મો ધરાવતા નથી. કેટલાક અધાતુ તત્વો અપર રૂપ ધરાવે છે, જેમ કે કાર્બન, ક્લોરિન, બ્રોમિન અને હાઇડ્રોજન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, ટૂંકનોંધ લખો, ટિન્ડલ અસર. તો કલીલ કણોનું કદ નાનું હોવાને કારણે આપણે નરી આંખે જોઈ શકતા નથી. કલીલ દ્રાવણમાંથી જ્યારે પ્રકાશનું કિરણપુંજ પસાર કરવામાં આવે ત્યારે કલીલ કણો વડે પ્રકાશના કિરણપુંજનું સહેલાઈથી પ્રકીર્ણન થાય છે. આથી પ્રકાશ કિરણપુંજનો માર્ગ પ્રજ્વલિત થાય છે અને પ્રકાશના કિરણપુંજના આ પ્રકારના પ્રકીર્ણનને ટિન્ડલ અસર કહે છે. આ અસર ટિન્ડલ નામના વૈજ્ઞાનિકે શોધી હોવાથી તેને ટિન્ડલ અસર કહે છે. બંધ ઓરડાની છતમાં રહેલા નાના છિદ્રમાંથી જ્યારે પ્રકાશનું કિરણ ઓરડામાં પ્રવેશે ત્યારે તે પ્રજ્વલિત થાય છે, કારણ કે ઓરડામાં રહેલા રજકણો દ્વારા પ્રકાશના કિરણપુંજનું પ્રકીર્ણન થાય છે, જેને લીધે ટિન્ડલ અસર જોવા મળે છે.
વાતાવરણમાં રહેલા રજકણો વડે સૂર્યપ્રકાશનું પ્રકીર્ણન થવાથી સૂર્યાસ્ત અને સૂર્યોદય સમયે સૂર્ય રાતા રંગનો દેખાય છે. ગાઢ જંગલોની છાયામાંથી જ્યારે સૂર્યપ્રકાશના કિરણો પસાર થાય છે ત્યારે ટિન્ડલ અસર જોઈ શકાય છે. જંગલમાં રહેલા ધુમ્મસ કે ઝાકળમાં પાણીના અતિસૂક્ષ્મ કણો પ્રકાશના કિરણોનું પ્રકીર્ણન કરે છે. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાયન પોથી છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો મેળવી શકો છો. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. દોસ્તો, આ જે સ્વાધ્યાય પોથી જે છે ધોરણ 9ની ગાલા ગણિત આપણે વિજ્ઞાન વિષયની, તેના દરેકે દરેક પાઠના સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો આ સ્વાધ્યાય પોથીના વીડિયો તમને પસંદ આવ્યા હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.